નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Gujaratmocksમાં તમારું સ્વાગત છે. આપણે જે ગણિતની સિરીઝ ચાલુ કરી છે તેમાં આપણે બીજ ગણિતનું ચેપ્ટર અત્યારે પત્યું છે અને હવે આપણે દ્વિચલ સુરેખ સમીકરણ જોઈશું. તો દ્વિચલ સુરેખ સમીકરણ એટલે કે આ તમે અહીંયા સ્ક્રીન પર જોઈ શકો છો, એક્સ વાય ઝેડ વાળો ફોર્મ્યુલા હોય, પ્લસ માઇનસમાં બરાબરની પેલી બાજુ અચળ પદ હોય. તો આ કેવી રીતે કામ કરે છે, આપણે એક્સ અને વાય શોધવા માટે શું કરવાનું, આના પ્રશ્નો કેવા હોય છે, આના શાબ્દિક પ્રશ્નો કેવા હોય છે જે શબ્દોમાં લખેલા હોય છે પણ હોય છે સુરેખ સમીકરણના, તો એ આપણે આ લેક્ચરમાં બધું જોવાનું છે. તો વગર ટાઈમ વેસ્ટ કરે આપણે આગળ વધીએ. તો મિત્રો સૌથી પહેલાં તો આપણે આની વ્યાખ્યા એટલે કે પરિભાષા સમજીએ કે દ્વિચલ, દ્વિ એટલે કે બે, ઓકે. તો આમાં ચલપદ કેટલા છે? તો ચલપદ છે બે. સુરેખ, સુરેખ એટલે કે રેખાનું સમીકરણ, કોઈ પણ રેખા હોય એનું સમીકરણ એટલે કે આ રેખાનું સમીકરણ છે. ડાબી બાજુ પણ કંઈ હશે ને જમણી બાજુ પણ કંઈ હશે, એને કહેવાય સમીકરણ. તો આપણે જોવાનું છે કે જેમાં બે ચલ હોય અને રેખાનું સમીકરણ હોય, સમીકરણ એટલે કે બરાબરની ડાબી બાજુ પણ કંઈ હશે અને જમણી બાજુ પણ કંઈ હશે. તો આજે આપણે આગળ વધીએ દ્વિચલ સુરેખ સમીકરણ તરફ. આનું તમને એક ઉદાહરણ આપી દઉં, આપણે સમજીશું કે આ કેવી રીતે બન્યું, પણ પહેલાં આનું એક ઉદાહરણ જોઈ લઈએ કે three x plus four y બરાબર ચૌદ. જોઈ લો, દ્વિચલ એટલે કે એક એક્સ છે અને એક વાય છે, આ દ્વિચલ થઈ ગયું. સુરેખ, સુરેખ એટલે કે જેટલા પણ ચલ છે એક્સ અને વાય બધાની ઘાત કેટલી છે? ઘાત છે એક. અને સમીકરણ એટલે કે બરાબરની આ બાજુ ચલપદ છે અને બરાબરની પેલી બાજુ અચળ પદ છે, તો આને કહેવાય સમીકરણ. તો આ ટાઈપના હોય છે દ્વિચલ સુરેખ સમીકરણ. પણ આ કઈ રીતે બને છે પહેલાં આપણે એક ચલથી જોઈશું, પછી દ્વિચલ, પછી ત્રિચલ પણ જોવાનું છે. હવે જોઈ લો મિત્રો, હેડલાઇન શું આપેલી છે? ચળ, અચળ અને સહગુણકની સમજ. તો હું કોઈ પણ એક સમીકરણ લખું, સમીકરણ એટલે કે પહેલાં તો તમને સમીકરણ સમજાઈએ. સમીકરણ એટલે કે વચ્ચે બરાબર હોય, જમણી બાજુ પણ કંઈ હોય અને ડાબી બાજુ પણ કંઈ હોય, એને કહેવાય છે સમીકરણ. ઓકે, જેમ કે હું લખું છું પાંચ પ્લસ એક્સ બરાબર વીસ, તો આ સમીકરણ છે. આના પરથી તમે એક્સ શોધી શકો કે તમે કહેશો હા કે એક્સ શોધવાનો છે તો એક્સને કરતા બનાવીએ, પાંચને પેલી બાજુ લઈ જઈએ, પાંચ અહીંયા પ્લસ હતા પેલી બાજુ જશે તો માઇનસ થઈ જશે, તો એક્સ બરાબર વીસ માઇનસ પાંચ એટલે એક્સ બરાબર થઈ ગયા તમારા પંદર. ઓકે, તો આ એક સમીકરણ હતું. હવે આ જ સમીકરણમાં ચળ હોય છે, અચળ હોય છે અને સહગુણક હોય છે. તો ધ્યાનથી જોજો તમે, પહેલાં પહેલાં આપણે ચળપદ સમજીએ, ચલપદ કહેવાય એને, કે એક્સ પ્લસ ત્રણ બરાબર એક્સ પ્લસ વાય બરાબર દસ. ઓકે, આમાં ચલપદ કયા છે તો હું તમને સમજાવીશ કે ચલપદ છે એ છે એક એક્સ છે અને એક વાય છે. કેમ?
ચલપદનો મતલબ એ થાય કે એની કિંમત બદલાઈ શકે. કઈ રીતે? તો જો હું એક્સ બરાબર એક લઈ લઉં, બરાબર, તો વાય બરાબર નવ થશે, તો બંનેનો સરવાળો થઈ જશે દસ. ઓકે, પછી હું એક્સ બરાબર બે લઈશ તો વાય બરાબર થઈ જશે આઠ, તો એમનો સરવાળો થશે દસ. આ બે ચલપદનો સરવાળો દસ છે, તો હું એક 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 લઉં, બીજો નવ લઉં તો દસ થઈ જશે. એક બે લઉં, બીજો આઠ લઉં તો દસ થઈ જશે. એક્સ બરાબર હું પાંચ લઈ લઉં તો વાય પણ મારે પાંચ લેવા પડશે, તો સરવાળો થઈ જશે દસ. ઓકે, તો અહીં જ્યારે પણ હું એક ચલપદ બદલું છું એક્સવાળું, તો વાય પણ બદલાઈ જાય છે. તો આને કહેવાય છે ચલપદ. એટલે એક્સ અને વાય જે છે એ ચલપદ છે અહીંયા. અને અચળ કયા છે? તો અચળ છે આ દસ. દસ અચળ છે, કારણ કે દસની કિંમત તમે ના બદલી શકો. દસ એટલે કે દસ જ થાય, એમાં તમે કોઈ ફેરફાર ના કરી શકો. અહીંયા એક્સ હતો તો એક્સની જગ્યાએ હું એક લઈ શકું, બે લઈ શકું, ત્રણ લઈ શકું, વાયની જગ્યાએ એક, બે, ત્રણ ગમે તે લઈ શકું, પણ આ દસની જગ્યાએ મારે દસ જ લેવા પડે. હવે સાથે આપણે જોઈશું સહગુણક એટલે શું. હવે સહગુણક એટલે કે જે એક્સ અને વાયવાળા પદ હોય છે એની સાથે ગુણાકારમાં શું છે. તો આ આપણે જે સમીકરણ જોયું એમાં એક્સ અને વાય એકલા હતા, બરાબર. બીજું એક સમીકરણ જોઈએ, આમાં ચલ પદ કયા છે? તો તમે કહેશો એક્સ અને વાય. અચળ પદ કયું છે? તો આ છે અગિયાર. ઓકે, એકલા છે એટલે. પણ સહગુણક, સહગુણક એટલે કે સાથે જે ગુણાય છે એ. તો એક્સનો સહગુણક કયો છે? ત્રણ. ત્રણ નહીં, પ્લસ ત્રણ, એ ખાસ ધ્યાન રાખજો. એક્સનો સહગુણક છે પ્લસ ત્રણ, વાયનો સહગુણક છે પ્લસ પાંચ. તો એક્સનો છે પ્લસ ત્રણ અને વાયનો સહગુણક છે પ્લસ પાંચ. તો હવે તમને I hope ખબર પડી ગઈ હશે કે ચળપદ શું હોય, અચળ પદ શું હોય અને સહગુણક શું હોય. તો આનો ઉપયોગ કરીને ધીરે ધીરે આપણે આગળ વધીશું. પહેલાં એક ચલ સમીકરણ જોઈશું, પછી દ્વિચલ સમીકરણ જોઈશું, પછી ત્રિચલ સમીકરણ જોઈશું. ઓકે, આગળ વધીએ આપણે. તો મિત્રો, એક ચલ સમીકરણ એટલે શું? કે જેમાં એક જ ચલ હોય અને એક જ સમીકરણથી તમે ચલની કિંમત શોધી શકો. ધ્યાન આપજો, ચલની સંખ્યા કેટલી છે અહીંયા? એક. પછી સોલ્વ કરવા માટે કેટલા સમીકરણ જોઈએ? એક સમીકરણ ઇનફ છે. ઓકે, એક ચલ, ચલની સંખ્યામાં એક છે અને સોલ્વ કરવા માટે એક જ સમીકરણ જોઈએ. જેમ કે હું એક્ઝામ્પલમાં લખું છું, પાંચ એક્સ પ્લસ ત્રણ બરાબર તેર. આ એક સમીકરણ છે, બરાબર. અહીંયા ચલ કેટલા છે? તો તમે કહેશો ચલ છે એક જ, એક્સ. અચલ કેટલા છે? તો અચલ છે એક, આ ત્રણ છે અને આ તેર છે. ઓકે, ત્રણ અને તેર છે. સહગુણક કયો છે? તો સહગુણક છે ખાલી એક જ ચલ છે, તો એક ચલનો સહગુણક છે પાંચ, પાંચ નહીં પ્લસ પાંચ. તો હવે મારે એક્સ શોધવો હોય, આ ચલની કિંમત શોધવું હોય શોધવી હોય તો મારે ખાલી એક જ સમીકરણ મારા જોડે ખાલી આ હશે ને તો હું શોધી શકીશ. કઈ રીતે? કે પાંચ એક્સ પ્લસ ત્રણ બરાબર તેર આપણને આપેલા છે. પાંચ એક્સ બરાબર ત્રણને પેલી બાજુ લઈ જઈશ તો અહીંયા પ્લસ ત્રણ હતા, પેલી બાજુ માઇનસ ત્રણ થઈ જશે. તેર માઇનસ ત્રણ એટલે કે દસ. તો એક્સ બરાબર એક્સને કરતા બનાવવાનું છે તો એકલો આવવો જોઈએ. પાંચ અહીંયા ગુણાકારમાં છે, પેલી બાજુ જશે તો ભાગાકારમાં આવી જશે. દસ ભાગ્યા પાંચ, પાંચ એકા પાંચ, પાંચ દુ દસ, એટલે કે એક્સની કિંમત થઈ ગઈ બે. જોઈ લો, એટલે એક ચલ હતું અને એક સમીકરણ, એક જ સમીકરણ હતું, એક સમીકરણથી મેં એ ચલની કિંમત શોધી લીધી, બરાબર? પણ આવું દ્વિચલમાં પોસિબલ નથી. કેમ એ તમને બતાવી દઉં હું. પહેલાં તો અહીંયા લખીએ ચલની સંખ્યા. દ્વિચલ નામ પ્રમાણે શું છે? દ્વિચલ એટલે કે ચલની સંખ્યા હશે બે, અને સોલ્વ કરવા માટે ઓછામાં ઓછા બે સમીકરણની જરૂર પડે. ઓકે, ઓછામાં ઓછા બેની જરૂર પડે દ્વિચલ હોય. જેટલી ચલની સંખ્યા હોય એટલા તો મિનિમમ તમારે સમીકરણો જોઈએ. જેમ કે આપણે જો આ એક એક્ઝામ્પલ લઈને સમજીએ કે એક્સ પ્લસ ટુ વાય બરાબર પંદર. ઓકે, ચલ ચલ કયા કયા છે? તો ચલ છે એક્સ અને વાય, અચળ છે પંદર, અને સહગુણક કયા છે? સહગુણક છે વાયનો સહગુણક છે પ્લસ બે, વાયનો પ્લસ બે છે અને એક્સનો પ્લસ એક. અહીંયા કંઈ નથી એટલે એને ગુણાકારમાં એક તો છે જે સમાન, તો પ્લસ એક છે. ઓકે, તો હવે તમે જુઓ કે એક્સ પ્લસ ટુ વાય બરાબર પંદર, આ આપણને એક સમીકરણ આપેલું છે. તો આ સમીકરણ પરથી તમને ખબર પડે કે એક્સ અને વાય શું હશે? તો હું કહું છું કે તમને ના ખબર પડી શકે, કારણ કે એક્સની કિંમત બદલાય, એક્સની કિંમત બદલાય તેની સાથે વાયની પણ કિંમત બદલાતી રહેશે. જેમ કે હું મૂકીશ એક્સ બરાબર એક મૂકી દઉં, બરાબર? તો સમીકરણ શું હતું? એક્સ પ્લસ ટુ વાય બરાબર પંદર. એક્સની જગ્યાએ મેં એક મૂક્યા તો વન પ્લસ ટુ વાય બરાબર પંદર, તો ટુ વાય બરાબર ચૌદ. એક પેલી બાજુ ગયા, પ્લસ હતા તો માઇનસ થઈ ગયા, પંદરમાંથી એક ગયા તો ચૌદ રહી ગયા. વાયની કિંમત કેટલી આવી ગઈ? સાત. એવી જ રીતે હું એક્સ બરાબર પાંચ મૂકી દઉં હવે, તો શું થશે કે પાંચ પ્લસ ટુ વાય બરાબર પંદર, તો ટુ વાય બરાબર દસ, તો શું થઈ જશે? વાય બરાબર પાંચ. જોઈ લો, કોઈ એક ફિક્સ કિંમત આપણને મળતી નથી. હું એક્સની કિંમત બદલું તો વાયની કિંમત બદલાય છે અને વાયની કિંમત બદલું તો એક્સની કિંમત બદલાય છે. તો આને કોઈ સોલ્યુશન ના કહેવાય સમીકરણનું. આ તો બહુ અલગ અલગ અનંત પ્રકારના સોલ્યુશન આવી શકે આના તો. પણ દ્વિચલ સમીકરણના સોલ્યુશન જો તમારે જોઈએ ફિક્સ સોલ્યુશન, તો એના માટે બે સમીકરણ હોવા જોઈએ. એ આપણે જોઈશું કઈ રીતે. જોઈ લો મિત્રો, અહીંયા આપણને એક ક્વેશ્ચન છે કે એક્ઝામ્પલ આપેલું છે. મેં તમને કીધું કે દ્વિચલ સમીકરણ સોલ્વ કરવા માટે બે સમીકરણની જરૂર પડે, પણ એવું ના હોય કે બે સમીકરણ ઉપરથી તમે જોઈને કહી દો, એના માટે અમુક પ્રોસેસ છે. તો એ આપણે પ્રોસેસ જોવાની છે અત્યારે કે એક્સ પ્લસ થ્રી વાય બરાબર એક આઠ આપેલું છે, આ એક સમીકરણ છે. ઓકે, બીજું સમીકરણ છે એક્સ પ્લસ વાય બરાબર ચાર, તો એક્સ અને વાયની કિંમત શોધો. તો હવે આપણને બે ચલ છે અહીંયા અને બે સમીકરણ છે, તો આપણને ફિક્સ એક્સ અને વાયની કિંમત મળી જશે. એના માટેની આ પ્રોસેસ છે, આ તમારે થોડું યાદ રાખવાની રહેશે. મેઇન વસ્તુ શું છે, આજે સ્ટેપ વન અને સ્ટેપ ટુ એ જ છે કે સહગુણકો સરખા કરવા કોઈ પણ એક ચલના અને તેની નિશાની અલગ અલગ કરવી. બસ આ આવડી ગયું તો તમારે બહુ ઇઝી થઈ જશે અને છે પણ ઇઝી. આ થિયરીનો સબ્જેક્ટ નથી મેથ્સ, તો આપણે વાંચવાથી ના આવડે, આપણે પ્રેક્ટિસમાં કરીશું ખબર પડશે. પહેલાં હું સમીકરણ લખી દઉં છું. પહેલું સમીકરણ છે એક્સ પ્લસ થ્રી વાય બરાબર આઠ. બીજું સમીકરણ છે એક્સ પ્લસ વાય બરાબર ચાર. ઓકે, હવે આને પહેલાં તો લખતા આવડવું જોઈએ. કઈ રીતે લખવાનું છે કે અચળવાળા બધા પદો ડાબી બાજુ બરાબરની અને ચલવાળા બધા પદો બરાબરની જમણી બાજુ. તો જોઈ લો, અહીંયા તો એવું સેટ કરીને આપ્યું જ છે. તો હું પહેલાં પહેલું સમીકરણ આવી રીતે લખીશ, એક્સ પ્લસ થ્રી વાય બરાબર આઠ. એની નીચે જ લખીશ કે એક્સ પ્લસ વાય બરાબર ચાર. ઓકે, અને નીચે આવી રીતે એક બનાવી દઈશ. આ મેં કરી દીધું છે. હવે પહેલું સ્ટેપ, કોઈ પણ એક ચલના સહગુણકો સરખા કરવા. જોઈ લો અહીંયા આ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. અહીંયા સ્ટેપ વન જે છે એમાં શું છે કે સહગુણકો સરખા કરવા, પણ કોના? કોઈ પણ એક ચલના, અથવા તો એક્સના સહગુણકો સરખા કરો અથવા તો વાયના સહગુણકો સરખા કરો, કંઈ ફરક ના પડે. જો તમે પ્રોસેસ સારી રીતે કરી હશે તો તમારો જવાબ બંને રીતે આવવાનો છે. તો હવે આપણે આ દાખલામાં જોઈએ છીએ કે એક્સના અહીંયા સહગુણક કેટલો છે? એક. ઓકે, અહીંયા પણ એક્સનો સહગુણક એક છે, એટલે આપણો સ્ટેપ વન તો ડાયરેક્ટ દાખલામાં ફોલો કરે જ છે કે સહગુણકો સરખા છે, આમાં કંઈ પ્રોસેસ કરવાની જરૂર નથી. પછી પછી શું કીધું છે સ્ટેપ ટુમાં કે જેનો સહગુણક સરખો કર્યો, જેમ કે આપણે એક્સનો સહગુણક સરખો કર્યો, એની નિશાની અલગ અલગ હોવી જોઈએ. અહીંયા શું છે? આ પ્લસ એક્સ છે, આ પણ પ્લસ એક્સ છે. તો નિશાની અલગ અલગ કરવા માટે આપણે શું કરવું પડશે હવે? તો બેમાંથી કોઈ પણ એકને માઇનસ વડે ગુણી નાખો, એટલે કે બરાબરની બંને બાજુ તેની બધી જ નિશાનીઓ બદલી નાખો. જો પ્લસ હોય તો માઇનસ કરી નાખો અને માઇનસ હોય તો પ્લસ કરી નાખો. તો હું અહીંયા નીચેવાળાને કરું છું. આ પ્લસ એક્સ પ્લસ એક્સ હતું તો એને મેં માઇનસ કરી નાખ્યા. ઓકે, પ્લસ વાય હતું તો એને મેં માઇનસ કરી નાખ્યા અને પ્લસ ચાર હતું તો એને માઇનસ ચાર કરી નાખ્યા. બરાબરની બંને બાજુ મિત્રો, એ ખાસ ધ્યાન રાખજો. હવે આનો સરવાળો કરશો તો એક્સ માઇનસ એક્સ એટલે કે આ તો થઈ જશે જીરો. ઓકે, પછી આનો સર વાયવાળાનો સરવાળો કરશો તો શું થશે? પ્લસ થ્રી વાય, અને આ પ્લસ વાય નથી, આ માઇનસ વાય છે, આપણે નિશાની બદલી નાખી છે. તો પ્લસ થ્રી વાય અને માઇનસ વાય એટલે કે થઈ જશે આ પ્લસ ટુ વાય બરાબર આઠ માઇનસ ચાર એટલે કે ચાર. ઓકે, તો જીરો પ્લસ ટુ વાય બરાબર ચાર, ટુ વાય બરાબર ચાર, તો વાય કેટલા થશે? તો વાય તમારા થઈ જશે બે. હવે અત્યારે આપણને એક્સ મળ્યા નથી, અત્યારે આપણને ખાલી વાય મળ્યા છે. તો એક્સ શોધવા માટે શું કરવાનું કે આ જે વાયની કિંમત આવી ને, વાય બરાબર બે આવ્યા, એ તમે અથવા તો સમીકરણ બેમાં અથવા તો સમીકરણ એકમાં વાયની બે કિંમત મૂકશો તો તમને એક્સ પણ મળી જશે. કઈ રીતે? પહેલાં હું એકમાં મૂકીને જોઉં છું. તો એક્સ પ્લસ થ્રી વાય બરાબર આઠ, એક્સ પ્લસ વાયની જગ્યાએ બે મૂકું તો ત્રણ અને બે બરાબર આઠ, ત્રણ દુ કેટલા થઈ જશે? ત્રણ દુ છ થઈ જશે બરાબર આઠ. તો એક્સ કેટલા આવ્યા? એક્સ પણ મને મળી ગયા બે. હવે તમે કહેશો પહેલાંમાં મૂકીને જોઈએ તો પણ એ જ જવાબ આવશે, તો હા, એમાં પણ સેમ જ જવાબ આવશે. કઈ રીતે? કે એક્સ પ્લસ વાય બરાબર ચાર, વાયની જગ્યાએ હું બે મૂકી દઉં છું તો એક્સ પ્લસ બે બરાબર ચાર થઈ જશે. એક્સ બરાબર બે પેલી બાજુ જશે તો માઇનસ થઈ જશે ને ચાર માઇનસ બે એટલે કે આ થઈ જશે બે. એટલે કે મને એક્સની કિંમત પણ કેટલી મળી ગઈ? બે, અને વાયની કિંમત પણ મળી ગઈ બે. તો આ મારા સમીકરણનો ઉકેલ છે.
કે બે બે ચલવાળું સમીકરણ હતા બે, તો એક્સ અને વાયની કિંમત દ્વિચલ સમીકરણમાં બે સમીકરણની જરૂર પડે સોલ્યુશન માટે, અને આ એક્સ બરાબર બે અને વાય બરાબર બે એ મારા સોલ્યુશન છે. તો આપણે આવી રીતે સોલ્વ કરીશું. આનું આ તો આપણે એકદમ બેઝિક જોયું હતું કે અહીંયા કોઈ સહગુણક ચેન્જ કરવાના હતા નહીં. જોઈ લો, એક તો આ એક્સમાં બંને સહગુણક સરખા હતા તો કોઈ ચેન્જ કરવાના હતા નહીં. આગળ આપણે ધીરે ધીરે જેમ જેમ દાખલા કરીશું તેમ તેમ જોઈશું કે સહગુણકો જો ચેન્જ કરવાના હોય તો કઈ રીતે કરવાના, નિશાનીઓ અલગ અલગ કરવાની, એ બધું આપણે આજે આગળ જોઈશું. તો મિત્રો, આપણે આ પહેલો પ્રશ્ન છે. કંઈ નથી કરવું, જ્યારે આવા બે દ્વિચલ સમીકરણ આવે અને બે સમીકરણ હોય આવા, જેમ કે એક આ છે અને એક આ છે, અને એક્સ અને વાયની કિંમત શોધવાની છે. સૌથી પહેલું સ્ટેપ કે તમે એક વખત સાઈડમાં સમીકરણ લખી દો, એક્સ પ્લસ ત્રણ વાય બરાબર ચૌદ, અને બીજું સમીકરણ છે ટુ એક્સ પ્લસ ત્રણ વાય બરાબર ઓગણીસ, અને સાથે સાથે એક નીચે પણ અહીંયા લખી દો કે એક્સ પ્લસ ત્રણ વાય બરાબર ચૌદ અને એક્સ ટુ એક્સ પ્લસ ત્રણ વાય બરાબર ઓગણીસ. ઓકે, આ તમે બે સમીકરણ લખી દીધા અને નીચે એક બનાવી દો લાઈન, થોડો ગેપ છોડીને. હવે શું કરવાનું છે, આપણે જોયું છે સહગુણકો સરખા કરવા, પણ આ દાખલામાં બી જોઈ લો, એક્સના સહગુણકો તો અલગ અલગ છે પણ વાયના સહગુણક તો સરખા છે, તો આપણે હવે સહગુણક અલગ અલગ કરવાની જરૂર નથી. તો બીજું સ્ટેપ હતું કે નિશાનીઓ અલગ અલગ કરવાની. તો ઓકે, અહીંયા પ્લસની નિશાની છે, અહીંયા પણ પ્લસની નિશાની છે, તો ના ચાલે. જેનો સહગુણક તમે સરખો કર્યો એની નિશાનીઓ વિરુદ્ધ હોવી જોઈએ, એટલે કે એક પ્લસ અને એક માઇનસ હોવી જોઈએ. તો હું શું કરીશ કે નીચેનું જે સમીકરણ છે બધાની નિશાની બદલી નાખીશ. તો આ થઈ જશે માઇનસ ટુ એક્સ, આ થઈ જશે માઇનસ થ્રી વાય અને આ થઈ જશે માઇનસ ઓગણીસ. ઓકે, હવે સીધો સીધો સરવાળો કરવાનો, પહેલાં એક્સવાળા ચલનો, પછી વાયવાળા ચલનો અને પછી આ અચલનો. તો જોઈ લઈએ કઈ રીતે કરીએ છીએ કે એક્સ માઇનસ ટુ એક્સ અહીંયા વધ્યા, એક્સ માઇનસ ટુ એક્સ, આ થ્રી વાય, થ્રી વાય તો કપાઈ ગયા કારણ કે એક પ્લસ હતું એક માઇનસ હતું, જીરો થઈ ગયા. ઓકે, શું થઈ ગયું અહીંયા શું થશે ચૌદ માઇનસ ઓગણીસ. ઓકે, હવે જોઈએ એક્સમાંથી ટુ એક્સ જાય એટલે કે એક એક્સમાંથી બે એક્સ જાય, એટલે કે એકમાંથી બે જાય તો વધશે માઇનસ એક અને એક્સ તો હતો એટલે માઇનસ એક્સ બરાબર ચૌદમાંથી ઓગણીસ ગયા, એટલે મોટી સંખ્યામાંથી પહેલાં નાની સંખ્યા, અલગ અલગ નિશાની હોય તો મોટી સંખ્યામાંથી નાની સંખ્યા બાદ કરો, એટલે કે ઓગણીસમાંથી ચૌદ ગયા તો પંદર, અને નિશાની કોની મૂકવાની, મોટી સંખ્યાની, એટલે કે થઈ જશે માઇનસ. બંને બાજુ માઇનસ છે તો તમે માઇનસ ઇગ્નોર કરી શકો, એટલે કે એક્સની કિંમત મારે આવી ગઈ છે પંદર. ઓકે, હવે એક્સ તો મારે પંદર આવી ગયો, વાય અત્યારે મને મળ્યા નથી કારણ કે મેં વાયના સહગુણક, એક વસ્તુનું ખાસ ધ્યાન રાખજો, જે જે ચલના તમે સહગુણક સરખા કરશો એના સિવાયના ચલની કિંમત તમને પહેલાં મળશે. તમારે જો વાય શોધવો હોય તો એક્સની ચલની કિંમત સમાન કરો, સહગુણકની કિંમત સમાન કરો, તો એક્સ પંદર મળી ગયા. હવે આ જે એક્સ પંદર છે એને હું અહીંયા પણ મૂકી શકું અથવા અહીંયા પણ મૂકી શકું, તમે ધારો એમાં મૂકી શકો. જો તમે પ્રોસેસ બરાબર કરી હશે તો જવાબ બંનેમાં સેમ જ આવશે. તો હું પહેલાંમાં જ મૂકું છું કારણ કે પહેલું મને ઇઝી, તમારે એ જોવાનું કે ઇઝી કયું છે.
તો હું જોઉં છું કે એક્સ પ્લસ થ્રી વાય બરાબર પંદર, સોરી અહીંયા પાંચ છે મિત્રો, ઓગણીસમાંથી ચૌદ ગયા તો પાંચ વધશે. ઓકે ઓકે આ એક્સ પ્લસ થ્રી વાય બરાબર ચૌદ. આગળ વધીએ આપણે, એક્સની જગ્યાએ આપણે શું મૂકવાનું છે? પાંચ. તો હું કરી દઉં પાંચ પ્લસ ત્રણ વાય બરાબર ચૌદ. હવે વાય મારે શોધવાનો છે તો પહેલાં આને થ્રી વાયને કરતાં બનાવીશ અને પછી વાયને કરતાં બનાવીશ. તો થ્રી વાયને કરતાં બનાવીએ તો પાંચ અહીંયા પ્લસમાં હતા તો પેલી બાજુ જશે તો માઇનસ થઈ જશે. તો થ્રી વાય બરાબર ચૌદ માઇનસ પાંચ એટલે કે થ્રી વાય બરાબર મારે થઈ ગયા ચૌદમાંથી પાંચ ગયા તો નવ. અને મારે વાય શોધવાના છે તો વાય બરાબર ત્રણ અહીંયા ગુણાકારમાં છે, પેલી બાજુ જશે તો ભાગાકારમાં આવી જશે, એટલે કે વાયની મારે કિંમત મળી ગઈ ત્રણ. એક્સની કિંમત પાંચ મળી, વાયની કિંમત ત્રણ મળી, મને સોલ્યુશન મળી ગયા. પણ અહીંયા આવી રીતે લખેલું છે તો જ્યારે પણ આ કૌંસમાં લખેલું હોય તો જે પહેલી કિંમત હોય ને એ હંમેશા એક્સની હોય અને બીજી કિંમત હંમેશા વાયની હોય. તો તમને શું જવાબ મળશે? એક્સની કિંમત પાંચ અને વાયની કિંમત ત્રણ. આ તમારો આન્સર છે. ઇઝી છે મિત્રો, કંઈ નથી. તમે ધીરે ધીરે જો શીખતા જશો ને પ્રેક્ટિસ કરશો પાંચ સાત ક્વેશ્ચનની તો બહુ ઇઝીલી થઈ જશે. આ તમારો આન્સર આવી ગયો. આગળ વધીએ બીજા પ્રશ્ન તરફ. તમને ખબર છે, સૌથી પહેલાં તો સમીકરણો લખી લો એક વખત. આ બે સમીકરણ છે અને હું આને પણ આવી રીતે લખી દઈશ. કઈ રીતે કે three x plus two y બરાબર સાત અને એક્સ પ્લસ થ્રી વાય બરાબર સાત. પહેલું સ્ટેપ તમને ખબર છે, સહગુણક સરખા કરવાના. અહીંયા સહગુણકો કોઈના પણ સરખા નથી. જો એક્સનો સહગુણક અહીંયા ત્રણ છે, અહીંયા પ્લસ એક છે, વાયના સહગુણક અહીંયા પ્લસ બે છે, અહીંયા પ્લસ ત્રણ છે, તો સહગુણક સરખા કરવા પડશે. તો હવે મિત્રો મને એ કહો કે તમે કોના સહગુણક સરખા કરશો, એક્સના કે વાયના? તો વાયના સહગુણક અહીંયા બે છે અને ત્રણ છે, તો છ કરવા માટે આખા સમીકરણને ત્રણ વડે ગુણવું પડશે અને નીચેના સમીકરણને બે વડે ગુણવું પડશે, એવું ટફ પડી જશે. પણ એક્સના સહગુણક જુઓ, અહીંયા ત્રણ છે અને અહીંયા એક છે, તો ખાલી હું જે નીચેના સમીકરણને ત્રણ વડે ગુણી નાખું, આ જે સમીકરણ છે એને ગુણ્યા ત્રણ કરી નાખું તો થઈ જશે સેટ. તો ફરીથી લખી દઉં છું અહીંયા three x plus two y બરાબર સાત અને નીચેના સમીકરણને ત્રણ વડે ગુણી નાખીશ તો શું થઈ જશે? ત્રણ એક્સ પ્લસ ત્રણ તરી નવ વાય બરાબર સાત તરી એકવીસ. મોટા ભાગના વિદ્યાર્થીઓ અહીંયા ભૂલ કરે છે કે બરાબરની આ બાજુ તો ગુણાકાર કરી નાખે છે પણ આજે અચળ સાથે ગુણાકાર કરતા નથી. આપણે એવું ભૂલ નથી કરવાની, બધાને સાથે ગુણાકાર કરવાનો. ત્રણ વડે ગુણાકાર એટલે કે બરાબરની બંને બાજુ, આ બાજુ પણ અને આ બાજુ પણ ત્રણ વડે ગુણાકાર કરવાનો છે. તો જોઈ લો, મેં એક્સ પ્લસ થ્રી વાય બરાબર સાત હતું, ત્રણ વડે ગુણ્યા તો three x plus nine y બરાબર એકવીસ થઈ ગયું. હવે શું કરીશું? સહગુણક મારા સરખા થઈ ગયા એક્સના, હા, આ અને આ ત્રણ ત્રણ થઈ ગયા છે, બંને પ્લસ છે, તો નિશાનીઓ પહેલાં અલગ અલગ કરવી પડશે. તો આ પ્લસ છે તો આને હું માઇનસ કરી દઉં. તો આને માઇનસ કરવા માટે મારે શું કરવું પડશે? જેટલી પણ નિશાની છે બધી ફેરવી નાખીશ. જો પ્લસ હશે તો માઇનસ કરી નાખીશ અને માઇનસ હશે તો પ્લસ કરી નાખીશ. અહીંયા ત્રણ પ્લસ હતા તો માઇનસ કર્યા, નવ પ્લસ હતા તો માઇનસ કર્યા અને એકવીસ પ્લસ હતા તો માઇનસ કર્યા. હવે એક્સવાળાનો સરવાળો, તો આ ત્રણ એક્સ અને માઇનસ ત્રણ એક્સ કપાઈ ગયા, two two y minus nine y બરાબર ઉપર છે સાત માઇનસ એકવીસ. જોઈ લો, બેમાંથી નવ જાય એટલે મોટી સંખ્યામાંથી નાની સંખ્યા બાદ કરો એટલે કે સાત વાય, નિશાની મોટી સંખ્યાની એટલે કે માઇનસ, બરાબર સાતમાંથી એકવીસ જાય તો મોટી સંખ્યામાંથી નાની સંખ્યા બાદ કરો ચૌદ અને નિશાની મોટી સંખ્યાની એટલે કે આ માઇનસ. બંને બરાબરની બંને બાજુ માઇનસ હોય તો તમે ઇગ્નોર કરી શકો છો. તો સાત વાય બરાબર ચૌદ મળ્યા, તો વાયની કિંમત કેટલી મળી? ચૌદ ભાગ્યા સાત એટલે કે મને વાય મળી ગયા બે. ઓકે, તો હવે આજે મને વાય બે મળ્યા છે એનું હું શું કરીશ કે અથવા તો સમીકરણ બેમાં મૂકીશ અથવા સમીકરણ એકમાં મૂકીશ. હવે મને સમીકરણ બે થોડું વધારે ઇઝી લાગે છે તો હું એમાં મૂકીને જોઈ લઉં છું કે એક્સ પ્લસ થ્રી વાય બરાબર સાત, વાયની જગ્યાએ બે મૂકી દઉં તો એક્સ પ્લસ થ્રી વાય અને વાયની જગ્યાએ તો બે છે તો ત્રણ દુ છ, છ બરાબર સાત, એક્સ બરાબર છ પેલી બાજુ જશે પ્લસ હતા અહીંયા માઇનસ થઈ જશે એટલે તો થઈ જશે આ એક. તો તમારો જવાબ શું આવ્યો? આવી રીતે લખું તો એક્સ એક છે અને વાય બે છે અને આ તમારો જવાબ છે. ઓકે, આ રહ્યો તમારો આન્સર. તો I hope તમને આ સહગુણકો સરખા કરતા આવડી ગયા હશે. જોઈ લો મિત્રો, આ એક ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે. એ કેમ છે હું તમને બતાવીશ. સમીકરણ લખી દઉં છું કે એક્સ પ્લસ વાય બરાબર દસ અને બીજું સમીકરણ છે એક્સ માઇનસ વાય બરાબર છ. એક વસ્તુ અહીંયા નોટ કરવા જેવી છે, આ ઇમ્પોર્ટન્ટ કેમ છે? કારણ કે આની છે શોર્ટ ટ્રીક. અને કેવી શોર્ટ ટ્રીક છે એની પહેલાં તો કન્ડિશન શું છે, એટલે કે શરતો શું છે. તો શરતો એ છે કે પહેલાં એક્સ અને વાયના સહગુણકો એક હોવા જોઈએ. એક એટલે કે જોઈ લો અહીંયા પણ ખાલી એક્સ છે અને વાય છે, કોઈ સહગુણક નથી, એટલે કોઈ સહગુણક ના હોય એટલે કે એક તો છે જ, અને અહીંયા પણ એક્સ અને વાય છે. પછી એક સમીકરણ પ્લસમાં આવવું જોઈએ અને બીજું સમીકરણ માઇનસમાં આવવું જોઈએ. છે અહીંયા આ X plus Y X minus Y એવું છે. તો જ્યારે આ બે શરતો ભેગી થાય તો શું થાય છે? તમે બેઝિક મેથડ તો આને કરી જ શકો છો. કઈ રીતે? એક્સ પ્લસ વાય બરાબર દસ, હલો એક્સ પ્લસ વાય બરાબર દસ અને એક્સ માઇનસ વાય બરાબર છ છે. સહગુણકો સરખા છે, નિશાનીઓ અલગ અલગ હોય તો હું ડાયરેક્ટ સરવાળો, અહીંયા વાયની નિશાનીઓ અલગ અલગ છે બરાબર, તો હું ડાયરેક્ટ સરવાળો કરીશ તો શું થશે? એક્સ અને એક્સ એટલે કેટલા થઈ જશે? ટુ એક્સ, આ વાય વાય કપાઈ ગયા, બરાબર દસ અને છ સોળ, એક્સની કિંમત મને મળી ગઈ આઠ. હવે એક્સ બરાબર આઠ આ બેમાંથી ગમે તે એકમાં મૂકીશ તો મને વાય પણ મળી જશે. મૂકી દઉં છું એક્સ પ્લસ વાય બરાબર દસ, એક્સની કિંમત આઠ મૂકીશ તો આઠ પ્લસ વાય બરાબર દસ, તો મને વાય મળી ગયા આઠ, પેલી બાજુ જશે પ્લસ છે તો માઇનસ થઈ જશે એટલે કે થઈ જશે આ બે, વાય મને મળી ગયા બે. ઓકે, પણ આના આના કરતાં જ્યારે આ બે શરતો પૂરી થતી હોય કે શું એક્સ અને વાયના કોઈ સહગુણક છે નહીં, એક્સ અને વાય એકલા જ છે. બીજી વસ્તુ શું છે? એક સમીકરણમાં એક્સ પ્લસ વાય હોય અને બીજા સમીકરણમાં એક્સ માઇનસ વાય હોય, તો આવું તમને દેખાય છે. તો આવું જ્યારે પણ સેટિસ્ફેક્શન થાય, આ કન્ડિશન સેટિસ્ફાય થાય કન્ડિશન, તો એક્સની કિંમત કેટલી હશે કે આ બે અચળ પદોનો સરવાળો ભાગ્યા બે, એટલે કે દસ પ્લસ છ ભાગ્યા બે. અને વાયની કિંમત કેટલી હશે કે આ બે અચળ પદોની બાદબાકી ભાગ્યા બે. તો એક્સની કિંમત થઈ ગઈ સોળ ભાગ્યા બે એટલે કે આઠ, અને વાયની કિંમત થઈ ગઈ દસ માઇનસ છ એટલે કે ચાર, અને ચાર ભાગ્યા બે એટલે કે થઈ જશે બે. આ તમારે સીધું સીધું આવું કરી નાખવાનું. જ્યારે પણ આવું કંઈ એક્સ પ્લસ વાય બરાબર કંઈ આપ્યું અને એક્સ માઇનસ વાય બરાબર આપ્યું તો એક્સ અને વાય કેવી રીતે શોધવાનું? અચળ પદોનો સરવાળો ભાગ્યા બે કરો તો એક્સ મળી જશે અને અચળ પદોની બાદબાકી ભાગ્યા બે કરો તો વાય વાય મળી જશે. આનો હજુ એક એક્ઝામ્પલ જોઈ લઈએ આપણે કે એક્સ પ્લસ વાય બરાબર સો અને એક્સ માઇનસ વાય બરાબર પચાસ હોય તો એક્સ સ્ક્વેર પ્લસ એક્સ અને વાયની કિંમત શોધો. તો આપણને ખબર છે કે સહગુણકો નથી અને પ્લસ એક સમીકરણ પ્લસ છે અને બીજું સમીકરણ માઇનસ છે. તો એક્સ શું થઈ જશે? બંનેનો સરવાળો ભાગ્યા બે, એટલે કે અચળ પદોનો, એટલે કે સો અને પચાસ, સો પ્લસ પચાસ ભાગ્યા બે. અને વાય શું થઈ જશે કે બંને અચળ પદોની બાદબાકી એટલે કે સો માઇનસ પચાસ ભાગ્યા બે. તો એક્સ થઈ જશે સો અને પચાસ, એકસો પચાસ ભાગ્યા બે એટલે કે પંચોતેર, અને વાય થઈ જશે સો માઇનસ પચાસ એટલે કે પચાસ ભાગ્યા બે એટલે કે પચીસ. જોઈ લો, આ હવે અહીંયા તમે મૂકીને જોઈ શકો છો આ સમીકરણમાં કે એક્સ પ્લસ વાય એટલે કે પંચોતેર અને પચીસ સો થાય છે, ઓકે. એક્સ માઇનસ વાય એટલે કે પંચોતેર માઇનસ પચીસ પચાસ થાય છે, ઓકે. તો આપણો જવાબ આવી ગયો. આટલું ઇઝી છે આ. જો પણ આની શરત તમને ખબર હોવી જોઈએ. શરત શું છે કે એક્સ અને વાયના સહગુણકો એક જ હોવા જોઈએ અને એક સમીકરણ પ્લસ હોવું જોઈએ અને બીજું સમીકરણ માઇનસ હોવું જોઈએ. આગળ વધીએ આપણે બીજા ક્વેશ્ચન તરફ, થોડા ટફ તરફ આગળ વધીએ. હવે આપણે જોઈ લો, સમીકરણ હું લખી દઉં છું કે ત્રણ એક્સ પ્લસ ટુ વાય બરાબર દસ અને પાંચ એક્સ પ્લસ થ્રી વાય બરાબર પચીસ. ઉપર નીચે પણ લખી દઉં છું અહીંયાથી. હવે મિત્રો જોઈ લો તમે કે તમે શું કરશો આમાં. કોઈ પણ સહગુણક સેટ થાય એવો છે નહીં, તો અથવા તો એક્સને પકડો અથવા તો વાયને પકડો. તો હું એક્સને પકડી લઈશ. અહીંયા શું છે? ત્રણ છે, અહીંયા પાંચ છે. આને સરખા કઈ રીતે કરવા? તો આ જે નીચેનો જે સહગુણક છે ને, આ સમીકરણને નીચેના સહગુણક વડે ગુણી નાખો અને ઉપરનો જે સહગુણક છે ત્રણ, તો નીચેનાને ત્રણ વડે ગુણી નાખો. તો જોજો શું થશે. ઉપરના સમીકરણને મેં આ આના વડે ગુણી નાખ્યા અને નીચેના સમીકરણને મેં આના વડે ગુણી નાખ્યા, તો શું થઈ જશે? પાંચ વડે ગુણો તો શું થઈ જશે? પાંચ તરી પંદર એક્સ પ્લસ પાંચ દુ દસ વાય બરાબર દસ પંચા પચાસ. ઓકે, એવી રીતે નીચેનાને મેં ગુણી નાખ્યા ત્રણ વડે. ત્રણ કેમ? કારણ કે ઉપર એનો સહગુણક ત્રણ હતો એટલે. તો આ થઈ જશે પંદર એક્સ પ્લસ ત્રણ તરી નવ વાય બરાબર પચીસ તરી પંચોતેર. ઓકે, હવે આને આપણે સોલ્વ કરીએ. સહગુણક સરખા થઈ ગયા છે એક્સના, પણ નિશાનીઓ અલગ અલગ નથી. તો નિશાનીઓ અલગ કરવા માટે અહીંયા પ્લસ છે તો આ માઇનસ કરો અને એક માઇનસ કરી તો પછી બધી નિશાનીઓ બદલવી પડશે. સરવાળો કરીએ, પંદર પંદર કપાઈ ગયા, દસ વાય માઇનસ માઇનસ જોવાનું હોય અને ઉપરની નિશાની ના જોતા. દસ વાય માઇનસ નવ વાય એટલે કે ખાલી દસમાંથી નવ જાય તો એક વાય વધ્યા, બરાબર પચાસ માઇનસ પંચોતેર, પચાસમાંથી પંચોતેર જાય તો એટલે કે પંચોતેરમાંથી પચાસ જાય તો પચીસ વધે અને નિશાની મોટી સંખ્યાની મોટી સંખ્યા પંચોતેર છે, એની નિશાની છે માઇનસ. ઓકે, તો વાયની કિંમત મને મળી ગઈ માઇનસ પચીસ. હવે કોઈ પણ એક સમીકરણમાં અથવા તો આમાં અથવા તો આમાં વાયની કિંમત હું માઇનસ પચીસ મૂકીશ તો મને જવાબ મળી જશે. જોઈ લઈએ, પહેલાંમાં મૂકું છું કે ત્રણ એક્સ પ્લસ ટુ વાય બરાબર દસ, ત્રણ એક્સ પ્લસ વાયની જગ્યાએ માઇનસ પચીસ મૂકીશું બરાબર દસ, ત્રણ એક્સ પચીસ દુ પચાસ અને અહીંયા માઇનસ હતા તો અહીંયા પણ માઇનસ થઈ જશે, માઇનસ પચાસ બરાબર દસ, ત્રણ એક્સ બરાબર આ પચાસ આમ જશે, માઇનસ હતા તો અહીંયા પ્લસ થઈ જશે એટલે કે થઈ જશે સાહીઠ. તો મને એક્સની કિંમત મળી ગઈ છે વીસ. એક્સ વીસ મળી ગયા, વાય માઇનસ પચીસ મળી ગયા, તો મારો આન્સર શું થઈ જશે? મારો આન્સર થશે વીસ અને માઇનસ પચીસ. સી તમારો આન્સર છે. આ રહ્યો તમારો આન્સર. ઓકે, તમને જો સહગુણકો સેટ ના થતા હોય તો નીચેના સહગુણકથી ઉપર ઉપરવાળા સમીકરણને ગુણાકાર કરી નાખો અને ઉપરના સહગુણકથી નીચેના સમીકરણને ગુણાકાર કરી નાખો તો સમી સહગુણકો સેટ થઈ જશે, એટલે કે એક ચલ કપાઈ જશે તો એક ચલ મળી જશે અને જે મળી ગયો ચલ એને તમે સમીકરણ જૂના સમીકરણમાં મૂકી દેશો તો તમને બીજો ચલ પણ મળી જશે. બસ આટલું જ છે. ફરી એક જોઈએ આ એક્ઝામ્પલ. સમીકરણ લખું છું કે એક્સ પ્લસ ટુ વાય બરાબર અઢાર, બીજું છે થ્રી એક્સ પ્લસ વાય બરાબર ઓગણત્રીસ. ઓકે, આને ઉપર નીચે લખી દઉં છું. હવે મારે સહગુણકો સરખા કરવા છે તો અથવા તો હું નીચેના સમીકરણને જો બે વડે ગુણીશ તો અહીંયા ટુ વાય છે તો આપ અહીંયા પણ ટુ વાય થઈ જશે, બરાબર? એવું પણ કરી શકાય. અથવા તો ઉપરના સમીકરણને અહીંયા ત્રણ એક્સ છે તો ત્રણ એક્સ બનાવવા માટે ત્રણ વડે ગુણી નાખું. તો હું એવું કરું છું કે ઉપરના સમીકરણને ત્રણ વડે ગુણી નાખું છું તો શું થઈ જશે? ત્રણ એક્સ પ્લસ ત્રણ દુ છ વાય બરાબર અઢાર, અઢાર તરી ચોપન. આ થઈ જશે ત્રણ એક્સ પ્લસ વાય બરાબર ઓગણત્રીસ. આ તો આપેલું જ છે. સહગુણકો એક્સના મેં સરખા કરી નાખ્યા. હવે બંને બધી બાજુ નિશાનીઓ અલગ કરવી પડશે ત્રણ એક્સની. તો અહીંયા હું માઇનસ કરું છું તો અહીંયા પણ માઇનસ અને અહીંયા પણ માઇનસ કરવા પડશે, કારણ કે બધા પ્લસ હતા તો બધા માઇનસ કરવા પડશે. ત્રણ એક્સ ત્રણ એક્સ કપાઈ ગયા, છ વાયમાંથી એક વાય ગયા તો કેટલા વધ્યા? પાંચ વાય બરાબર ચોપનમાંથી ઓગણત્રીસ જાય તો આ થઈ જશે પાંચ અને બે, એટલે કે વધશે પચીસ. તો મને વાયની કિંમત મળી ગઈ પચીસ ભાગ્યા પાંચ કરું તો વાય બરાબર પાંચ મળી ગયા. પણ અત્યારે વાય મળ્યા છે, એક્સ મળ્યા નથી. તો અથવા તો અહીંયા અથવા તો અહીંયા બે સમીકરણમાંથી ગમે ત્યાં વાય બરાબર પાંચ મૂકી દઈશ. આ વખતે આપણે બીજામાં ટ્રાય કરી લઈએ. તો ત્રણ એક્સ પ્લસ વાય બરાબર ઓગણત્રીસ.
વાયની જગ્યાએ પાંચ મૂકું છું તો ત્રણ એક્સ પ્લસ પાંચ બરાબર ઓગણત્રીસ. પાંચને પેલી બાજુ લઈ જઈશ, અહીંયા પ્લસ છે તો આ માઇનસ થઈ જશે, તો ઓગણત્રીસ માઇનસ પાંચ એટલે કે ત્રણ એક્સ બરાબર ચોવીસ. તો એક્સ બરાબર થઈ ગયા, અહીંયા ત્રણ ગુણાકારમાં હતા, ચોવીસ પેલી બાજુ લઈ જઈશું તો ભાગાકારમાં આવી જશે. તો મને એક્સની કિંમત કેટલી મળી ગઈ? ચોવીસ ભાગ્યા ત્રણ એટલે કે આઠ. આઠ તરી ચોવીસ થાય, ત્રણ એકા ત્રણ, ત્રણ અઠ્ઠા ચોવીસ. તો મારો જવાબ શું આવ્યો? તો મારો આન્સર છે એક્સ મને મળ્યા આઠ, વાય મળ્યા પાંચ. આ રહ્યો મારો જવાબ. બસ આટલું જ ઇઝી છે. તો હવે મિત્રો આપણે જે દ્વિચલ સુરેખ સમીકરણ જોયા એ અત્યારે આપણે ખાલી સોલ્વ કરવાની ટેકનિક જોઈ છે. હવે સમજી લો કે એક્ઝામમાં જરૂરી નથી કે ડાયરેક્ટ આવું તમને સમીકરણ આપી દીધું હોય. અમુક શાબ્દિક વર્ણ વર્ણનાત્મક રીતે આ પણ આપેલા હોય છે સમીકરણો, જે પહેલાં તમારે વાંચીને સમીકરણ બનાવવાના રહેશે અને સમીકરણ બની જાય પછી સોલ્વ કરવાના રહેશે. તો હવે આપણે નેક્સ્ટ લેક્ચરમાં બીજા ભાગમાં હવે જોઈ લઈશું. તો અત્યાર માટે ગુડ બાય.